મને જો અહીંયા આવ્યો ને, આમ જંગલનો વિસ્તાર છે અને મને જંગલનો શોખ છે, એટલે જ મને પર્યાવરણમાં એવોર્ડ મળેલો છે. એટલે મને આ ભાઈને મળીને મને મજા આવી. અને આજ તો અમે પાછા અહીંયા બાજરાના રોટલાનું ઓળા કે એવું ખાવાના છીએ.
વ્યારું અહીંયા એમ ને?
હવ, વ્યારું અહીંયા કરવાના. અને એક નવા મિત્ર મળ્યા અને બહુ મજા આવી ગઈ.
હા.
તો મિત્રો, અટાણે આપણી વાડીએ મહેમાન થયા છે હરસુખ બાપા, હરસુખ બાપા ડોબરિયા અને રાજુભાઈ. અને ખાસ બાપાને મળીને તો બહુ મજા આવી. રજત શર્માજી પત્રકારના ઇન્ડિયાના મોટા પત્રકાર કહી શકીએ, એનીએ પણ ઇન્ટરવ્યૂ લીધું, એ જોયું તો એ બહુ મજા આવી. પછી બીબીસી વર્લ્ડ રહી, એ ઇન્ડિયાની નંબર 1 ચેનલ કહી શકીએ, તો એમાં પણ ઇન્ટરવ્યૂ આવી ગયું, તો એ જોઈને પણ બહુ મજા આવી. તો આજે એવા મહાન વ્યક્તિ આપણી વાડીએ મહેમાન થયા છે તો બહુ મજા આવે. અને પાછું બીજું મેન આપણે પ્રકૃતિનો ને ખેતીનો ને એવો બધો શોખ, તો એને પણ શોખ, તો એ વાતો કરીને બહુ મજા આવી ટૂંકમાં. તો આપણા મહેમાન થયા એમાં આપણને વધારે મજા આવી. પ્રકૃતિ પ્રેમી અને ઇન્ડિયાના એકેય એવા પત્રકાર ન હોય જે રજત શર્માને ન ઓળખતા હોય, તો એવા રજત શર્માએ જેનું ઇન્ટરવ્યૂ લઈ લીધું હોય તો એમાં કાંઈ બાકી જ ન હોય ટૂંકમાં. મેન ચીજ એ છે.
તો દર્શક મિત્રો, અમારે શું છે, આમ તો ગીરનું વાતાવરણ છે અને જે આ વડીલો કહેવાય ને એમની પાસે અમુક વસ્તુ જાણવા જેવી હોય. દાખલા તરીકે કહીએ તો અત્યારે ઘણી વસ્તુ લુપ્ત થવાના કગાર ઉપર છે, પણ છતાંય આ વડીલોના સંપર્કમાં આવી અને જે આપણી સંતવાણી છે, ભજન છે, પણ બાપાએ ભજનના પ્યાસી, પણ બાપા મને એક ભજન બહુ ગમે અને મારી દ્રષ્ટિએ તમને બહુ ગમતું છે.
ગમે, ભજન ગમે.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો જી, બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા, હે બાર બીજના ધણીને સમરું, નકડંકને જાધારી રે હો જી. તો દર્શક મિત્રો, આ છે ને એ આપણી આ પરંપરા છે, આ આપણું કલ્ચર છે. અત્યારે તમે માઇકલ જેક્સનને, પછી બાદશાહ છે, પછી ઓલો યોયો હનીસિંહ છે, તો એ બધા આ આપણું જે જૂનું છે ને આ કલ્ચર છે, આ આપણી પરંપરા છે અને આ વડીલો સાથે બેહવાથી આ આપને બેનિફિટ થાય છે. અત્યારે તમે વેસ્ટર્ન કલ્ચર જોવો છો અને આપણી સંસ્કૃતિને ભૂલતા જાઓ છો. આપણી બધી જે જૂની ધરોહર છે ને એની પર પાણી ફરી રહ્યું છે, પણ આ વડીલોનો સંપર્ક કરીને ત્યારબાદ આવું કંઈક જાણવા મળે.
તો દર્શક મિત્રો, આમ ગીરમાં આવ્યો છું અને આજે રાત્રિનું ભોજન પણ ગીરમાં જ કરવાનું છે. અને મારા પરમ મિત્ર એવા શ્રી રમેશ બકોત્રા, રમેશભાઈ બકોત્રા અને જેને નેશનલ એવોર્ડ મળ્યો ને એવા હરસુખ બાપા ડોબરિયા, હરસુખ બાપા ડોબરિયા. તો આજે હું ને હરસુખ બાપા બંને આવ્યા છીએ અને રામભાઈ ડાંગર અને રમેશ બકોત્રા એમના farm હાઉસ ઉપર છે અને આજે રાત્રિનું ભોજન આવ્યા જ છે. એ દેશી દૂધળા અને એને ઓરોન રોટલા ને એવું બધું મસ્તનું કામસળ છે. અને આ એમને જો સોયાબીન વાવી છે અને આ એમનું farm હાઉસ છે અને હરસુખ બાપા અને રમેશભાઈ બેઠા છે. પણ છતાં આજે એક એવો બ્લોગ બનાવું છું કે જે અમારી ગીરની લાઈફ છે ને કંઈક અદ્ભુત છે. એટલે આખો બ્લોગ નિહાળજો, તમને ખૂબ જ આનંદ આવશે.
તો મિત્રો, અટાણે આપણી વાડીએ મહેમાન થયા છે હરસુખ બાપા ડોબરિયા અને રાજુભાઈ. અને ખાસ બાપાને મળીને તો બહુ મજા આવી. રજત શર્માજી પત્રકારના ઇન્ડિયાના મોટા પત્રકાર કહી શકીએ, એની પણ ઇન્ટરવ્યૂ લીધું, એ જોયું તો એ બહુ મજા આવી. પછી બીબીસી વર્લ્ડ રહી, એ ઇન્ડિયાની નંબર 1 ચેનલ કહી શકીએ, તો એમાં પણ ઇન્ટરવ્યૂ આવી ગયું, તો એ જોઈને પણ બહુ મજા આવી. તો આજે એવા મહાન વ્યક્તિ આપણી વાડીએ મહેમાન થયા છે તો બહુ મજા આવે. અને પાછું બીજું મેન આપણને પ્રકૃતિનો ને ખેતીનો ને એવો બધો શોખ, તો એને પણ શોખ, તો એ વાતો કરીને બહુ મજા આવી ટૂંકમાં. તો આપણા મહેમાન થયા એમાં આપણને વધારે મજા આવી. પ્રકૃતિ પ્રેમી અને ઇન્ડિયાના એકેય એવા પત્રકાર ન હોય જે રજત શર્માને ન ઓળખતા હોય, તો એવા રજત શર્માએ જેનું ઇન્ટરવ્યૂ લઈ લીધું હોય તો એમાં કાંઈ બાકી જ ન હોય ટૂંકમાં. મેન ચીજ એ છે. અને નેશનલ એવોર્ડ પણ મળેલો છે. અને કેટલી બધી જે પ્રકૃતિની વસ્તુ છે એની બધે હજી અમે કલાક બે કલાકથી વાતો કરીએ છીએ ને હજી કરવાની છે, ઘણું બધું જાણવાનું છે, તો બહુ મજા આવી અને નેશનલ એવોર્ડ પણ મળેલ છે.
આ છે હરસુખ બાબા ડોબરિયા. તમે કાંઈ બોલશો?
મને જો અહીંયા આવ્યો ને, આમ જંગલનો વિસ્તાર છે અને મને જંગલનો શોખ છે, એટલે જ મને પર્યાવરણમાં એવોર્ડ મળેલો છે. એટલે મને આ ભાઈને મળીને મને મજા આવી. અને આજ તો અમે પાછા અહીંયા બાજરાના રોટલાનું ઓળા કે એવું ખાવાના છીએ.
વ્યારું અહીંયા એમ ને?
હવ યારું અહીંયા કરવાના. અને એક નવા મિત્ર મળ્યા અને બહુ મજા આવી ગઈ.
હા, તો દર્શક મિત્રો, આમ જોઈએ ને તો ભલે મને પહેલેથી મારા હર કોઈ નાના બાળક હોય ને એમનો એક હોબી હોવી જોઈએ, એક શોખ હોવો જોઈએ કે જેટલી એની ઉંમર છે ને એના કરતાં કમસે કમ 10 કે 20 વર્ષ મોટા વ્યક્તિની મિત્રતા કરે ને તો એને કંઈક નવો અનુભવ મળે, નવું કંઈક જાણવા મળે.
એમાં કંઈક જાણવા મળે. એનું શું છે, એમાં શું છે, તમે હરખી હરખી ઉંમરના હો, હવે માની લ્યો કે મારી ઉંમર 30 વર્ષ હોય કે 35 વર્ષ, તો 35 વર્ષનો હોય ને તો એ અમારા અનુભવ એક જ હોય.
હા હા,
પણ હું 70 વર્ષના જે મિત્રતા કરીએ ને તો એનો અનુભવ આખો અલગ જ હોય ટૂંકમાં. એટલે મેન ચીજ એ છે.
કાંઈક નવું જાણવા મળે.
અને બીજું એ છે કે અટાણના જુવાનીએ પોતાને સ્માર્ટ માને છે, મારું માનવું એવું છે, પણ સ્માર્ટ ન માનો.
હા બરાબર.
આગળના જે આપણા પૂર્વજો છે, આપણાથી મોટી ઉંમરના છે, તમે રોજની 1 કલાક એના અનુભવ કાઢો તો એનો અનુભવ છે ને એ તમને છેલ્લે સુધી લઈ જાય. બાકી તમારી જે ઉંમરના છે એની પાસે એટલો બધો અનુભવ નથી, કારણ કે એ બધું સુખ દુઃખ જોઈને આવ્યા છે. એટલે તમારાથી ડબલ ઉંમરના છે એની હારે તમે રોજની, ભલે તમારા મા બાપ હોય કે તમારા ગમે એ હોય કે તમારા પાડોશી હોય કે તમારા ગામના ગમે એ હોય, પણ એની હારે રોજની તમે અડધી કલાક કાઢો એટલે એની વાતોથી તમને કાંઈક શીખવા મળશે એમ.
હા,
ભલે આપણી એજના હોય એ બધા દોસ્તાર હોય જ, પણ
ટૂંકમાં રમેશભાઈ એક કહેવત છે કે ગઈઢા ગાડા વાળે.
હા
ટૂંકમાં એ કહેવત એમને એમ નથી પડી, કેમ કે આ લોકોને જે અનુભવ થયો ને સાહેબ એમાંથી આપણે પસાર જ નથી થયા. પણ એમને એટલે હા
એમાંથી આપણે એટલે એ અનુભવ જાણવો જરૂરી છે એમ. મેન વસ્તુ એ છે. બાકી આપણી એજના છે એને તો એવડો અનુભવ થયો જ ન હોય એમ. એટલે મોટી ઉંમરના ને એની રોજ ખાલી કાંઈ સલાહ ન લ્યો તો કાંઈ નહીં, પણ એની પાસે ખાલી બેહો ને તમે તો એની વાતો ઉપર તમને જાણવા મળશે એમ. એટલે આગળ તમને ગમે ત્યાં જીવનમાં મુશ્કેલી નહીં આવે. મેન પોઈન્ટ એ છે એમ. કેમ કે એનો અનુભવ છે એ આખો વિશાળ જ હોય, એનો 70 વર્ષનો અનુભવ છે. અને આપણે કાંઈક ભણેલા હોય ને થોડા જાજી ડિગ્રી આવી ગઈ હોય તો આપણે સ્માર્ટ બનવા માગતા હોય કે સ્માર્ટ દેખાવા માગતા હોય, પણ અમુક એવી મુશ્કેલી આવશે ને ત્યાં 70 વર્ષનો અનુભવ કામ કરશે, તમારી ડિગ્રી કામ નહીં કરે.
30 વર્ષ.
મેન ચીજ એ છે. અમુક એવો જે મુશ્કેલી આવશે ને ત્યાં, એટલે આ અનુભવ એક ખાસ છે.
અને મારો સ્વભાવ છે કે હંમેશા મારા કરતાં મોટી ઉંમરના વ્યક્તિ હોય ને એની સાથે જ મિત્રતા કરું. કેમ કે ભલે નો ડાઉટ આપણા યંગ જનરેશન છે એની પાસે છે નોલેજ છે, પણ સાહેબ આને તો તમે કોઈ સંજોગે પહોંચી ના જ શકો. અને હરસુખ બાપા છે આમ મિત્ર જેવા છે, મારા વડીલ છે, પૂજનીય છે. અને રમેશભાઈ પણ એની પાસેથી જાજુ જ્ઞાન મને મળ્યું છે. અને આજ એમને ત્યાં આવ્યા છીએ, રાત્રિનું વ્યારું પાણી અહીંયા છે, દૂધડા ને એ ને ઓરા ને રોટલો ને એવું બધું છે. અને બાપાનો આગ્રહ પ્રકૃતિ પ્રેમી, પોતાને નેશનલ એવોર્ડ મળેલો છે. અને મને એણે સામેથી એમ કીધું મને કે રામભાઈને વાડીએ જવું છે. રામભાઈને રમેશભાઈને બધાને એક જ ફાર્મ હાઉસ છે અહીં, રમેશ બકોદરા ફાર્મ હાઉસ છે એમનું. પણ બધાય સાથે છીએ અને એન્જોય કરવાનું છે, આનંદ કરવાનો છે. એટલે નાનો બ્લોગ બનાવું છું, આખો નિહાળજો, તમને પણ ખૂબ જ આનંદ આવશે.
આ નેટ એવી વસ્તુ છે કે આનો હવળો ઉપયોગ કરવો હોય. હા, હવે આપણે આટાણે જે માહિતીના વિડીયો બનાવ્યા એ આપણે 5-10 દી પછી મૂકશું, બધા વિડીયો જોયે ને એને વસ્તુ જાણવા મળશે. ખ્યાલ આવ્યો ને? એટલે આમાં ટૂંકમાં બે જાતનું છે, તમે હવરોય કરી શકે અને અવરોય કરી શકે. આપણે
તો દર્શક મિત્રો, મેં આજે બે પ્રકૃતિ પ્રેમીને એવા ભેગા કરી દીધા ને કે એ બે એની વાતોમાં ઓળ ઘોળ છે અને હું મારી રીતના એકલો એકલો રખડું છું.
પાડીએ ને
પણ તમે જોઈ શકો છો, હરસુખ બાપા ડોબરિયા પણ પ્રકૃતિ પ્રેમી અને રમેશભાઈ બકોત્રા પણ પ્રકૃતિ પ્રેમી, અને બંને જો વાતો ચીતો કરે છે, એમનો આનંદ માણે છે અને હું મારી રીતના ઘુમરા લઉં છું. જોવો તમે.
તો મિત્રો, આજે તો બહુ મજા આવી ગઈ. બાપા આપણા મહેમાન થયા અને અમે એકાબીજાના અનુભવ શેર કરીએ છીએ અને અમુક વિડીયો બનાવીએ છીએ, તો ધડાકેદાર વિડીયો પણ આવવાના છે. અને જે અમુક એમનો એક્સપિરિયન્સ છે, જે એના આપણી કરતાં ડબલ એજના છે, તો એનો જે એક્સપિરિયન્સ છે એ લીધા જેવો છે અને બહુ મજા આવી એમની પાસેથી અમુક વસ્તુ છે જે જાણીને. હાલો મિત્રો, તો ખાસ આપણે આપણી વાડીએ આવ્યા છે હરસુખ બાપા ડોબરિયા કેશોદથી. અને ભાઈ આપણે કાંઈકનું કાંઈક એવું ખેડૂત મિત્રો વિચારતા હોઈએ કે આપણે કાંઈક ભાઈ નવું વાવીએ, કેમ કે જમીન આપણે હવે કાયમથી કાયમ ભાઈ ટૂંકી થતી જાય છે, એટલે ઘટતી જાય છે. તો 5 વીઘા જમીન એટલે એ બહુ કહેવાય એમ. જો કે ઘણા પાસે હોય 10-20 વીઘા 25 વીઘા, પણ અટાણે ઘણી સંખ્યામાં જોઈએ તો 5 થી 3 વીઘા જ રહે. તો હવે આપણે એમાં ખેતી શેના માટે ને શું કરવી સહેલી ખેતી, તો એ આપણે થોડુંક બાપા પાસેથી જાણીએ કે ભાઈ કઈ રીતના ખેતી કરીએ તો ટૂંકી જમીનમાં આપણને વધારે ફાયદો મળે અને મહેનત પણ ઓછી અને નફો વધારે. તો આપણી હારે છે હરસુખ બાપા ડોબરિયા, તો આપણે એને પૂછીએ. તો બાપા, અમારા બધા મિત્રો છે એને થોડું જણાવો કે કેના વિશે આપણે ખેતી કરીએ તો સારું.
જો ઓમ આપણે અત્યારે રોગસળો છે, દવા વધારે જોઈએ, એને લઈ અને પછી પોતાની જમીન કેમ છે, એમાં પાણી કેમ છે, એની માથે ખેતી કરીએ તો વધારે સારું. હું 70 રૂપિયા કોઠીંબા વાવું અને કઈ તો બહુ નથી દવા છાંટતો નથી, દવા છાંટતો નથી, દવા છાંટતો થઈ ગયા. અત્યારે હાલમાં લગભગ 17,000 જેટલો મારે હાથના સગાવાલામાં છે. તો એ હાવ ખર્ચ વિનાની ખેતી કે તમે 500-1000 રૂપિયાનું વીઘે બિયારણ નાખો, પછી એમાં દવા છાંટવાની કે ખાતરની કે એવી કાંઈ જરૂર પડતી નથી. અને 7 દિવસમાં કોઠીંબા ઉતરવા માંડે અને એક મહિનામાં 4 વખત એની વીણી કે 6 વખત આવે અને ભાવ સારા આવે અને 30થી 40 હજાર રૂપિયા અટાણે અમારે મળે છે વીઘે. તો એને કંઈ દવા કે એવી કંઈ જરૂર પડતી નથી અને આ વસ્તુ કરાય. પછી બાગાયત હોય તો એવી જમીન આપણે આ શિયાળાની તમારી રાજુભાઈએ જોઈ એમ પ્રમાણે અમે જો આંબા વાવ્યા છે તો એનો વળતર ખર્ચ તરીકે ઉપયોગ આવશે. પછી એક મહિના બીજા વાવતરનું આપણે વાલોરનું બી લાવ્યો, અને લાખભાઈ હારું લાવ્યો છે.
આ જો ભાઈ, જો સ્પેશિયલ બાપા આપણા માટે લઈ આવ્યા છે. આ વાલોડનું બી રહ્યું એ કાંઈક અલગ છે, તો એ પણ આપણે બાપા પાસેથી થોડી માહિતી જાણીએ, કેમ કે આ વાલોડનું બી રહ્યું એ ભાઈ વાલોડના બી તો મળી જ જાય છે, પણ આ જે બી રહ્યું ને એ ભાઈ ખાસ છે, મેળવવું બહુ અઘરું છે, અઘરું.
તો દર્શક મિત્રો, અમારે શું છે, આમ તો ગીરનું વાતાવરણ છે અને જે આ વડીલો કહેવાય ને એમની પાસે અમુક વસ્તુ જાણવા જેવી હોય. દાખલા તરીકે કહીએ તો અત્યારે ઘણી વસ્તુ લુપ્ત થવાના કગાર ઉપર છે, પણ છતાંય આ વડીલોના સંપર્કમાં આવી અને જે આપણી સંતવાણી છે, ભજન છે, પણ બાપાએ ભજનના પ્યાસી, પણ બાપા મને એક ભજન બહુ ગમે અને મારી દ્રષ્ટિએ તમને બહુ ગમતું છે.
ગમે, ભજન ગમે.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો જી, બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા, હે બાર બીજના ધણીને સમરું, નકડંકને જા ધારી રે હો જી.
ભારી વજન ના ભાગે ભડાકા ભારી રે બીજના ધણીને સમરું બાર બીજના ધણીને સમરું વાકણે ધારી રે.
તો દર્શક મિત્રો, આ છે ને એ આપણી આ પરંપરા છે, આ આપણું કલ્ચર છે. અત્યારે તમે માઇકલ જેક્સનને, પછી બાદશાહ છે, પછી ઓલો યોયો હનીસિંહ છે, તો એ બધા આ આપણું જે જૂનું છે ને આ કલ્ચર છે, આ આપણી પરંપરા છે અને આ વડીલો સાથે બેહવાથી આ આપને બેનિફિટ થાય છે. અત્યારે તમે વેસ્ટર્ન કલ્ચર જોવો છો અને આપણી સંસ્કૃતિને ભૂલતા જાઓ છો. આપણી બધી જે જૂની ધરોહર છે ને એની પર પાણી ફરી રહ્યું છે, પણ આ વડીલોનો સંપર્ક કરીને ત્યારબાદ આવું કંઈક જાણવા મળે. તો <laughs> ચાલો જઈએ આપણે, જમવાનું તૈયાર થઈ ગયું છે.
એટલું બધું થોડું અડધું નહીં,
તો હાલો મિત્રો, બાજરાનો રોટલો ને ઓરો ખાવા.
અડધું નહીં હાલે.
કે હાલે હાલે છાશ ને દૂધ.
ભલે રહ્યું આપણા ઘરનો છે.
ભલે ઘરનું.
ખીચડી છે, ખીચડી નથી.
ના, મારે કાંઈ હાલી નહીં.
ભરી લો બાપા, ખીચડી આવી.
નહીં નહીં.
આપો આપો. ખાવી જાય ભાઈ.